સાંજે મેં બરણીમાં દૂધને મેળવ્યું, છાશ નાખીને દૂધ મેળવ્યું. એટલે એમ થયું કે રાત આખી પડ્યું રહે એટલે સવાર થાય ત્યાં તો દહીં થઈ ગયું હોય ને, દૂધ મળી ગયું હોય ને એમ. એટલે સવારે બરણી ખોલી અને મેં જોયું તો દહીંનું એક મોટું ઢેફું નહીં, અંદર નાના નાના ફોદા. એટલે મને નવીન લાગ્યું કે આ મેં બરોબર પૂરતી મેળવણ નાખ્યું હતું તો આવા નાના નાના ફોદા કેમ થયા, કેમ એક મોટું ઢેફું ન થયું? એટલે મેં દહીંને પ્રશ્ન કર્યો કે હે દહીં, તમારે એમાંથી વિખવાદ પડી ગયો કે શું? તમે ભાગલા પાડી લીધા કે શું? કેમ આ એક મોટું ઢેફું નહીં, નાના નાના ફોદા કેમ? ત્યારે દહીંએ મને હળવેકથી કીધું, મને કે સાહેબ, માણસનો હાથ અડી જાય ને ત્યાં કાંઈ હારાવાટ ન રહે કે. અમારે તો કે બધાના સભ્યોને મેળ જ છે, પણ અમારી વચ્ચે એ કે પાણીરૂપી દુશ્મન નાખી દીધો એ કે, એટલે એ કે અમે નાના નાના ફોદા થઈ ગયા, નકર અમે જો એકલું દૂધ હોત ને તો મોટું ઢેફું જ થાત એ કે. એમ હવે આપણે ધ્યાન રાખવાનું, આપણે ઘરમાં સભ્યો સંપીને રહેતા હોય ને ત્યાં સુધી વાંધો નહીં, પણ જો કોઈ એમાં આવો દુશ્મન આવી જાય ને ત્યારે આપણું ઘર ભાંગે છે, ત્યારે આપણો પરિવાર તૂટે છે. એટલે આપણે આવા કોઈ દુશ્મન હોય એને પહેલાં તો છે એ આપણા ઘરમાં પ્રવેશવા દેવા નહીં, આપણે એને અંદર અથવા તો આપણી અંદર એને આવવા દેવા નહીં. જો એ આવી ગયા તો આવા દહીંની જેમ જુદા જુદા ફોદા થઈ જઈશું, એક ઢેફું નહીં રહીએ. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું આપણે પરિવારવાળોએ.